Junagadh જિલ્લાના કેશોદ ખાતે એડવોકેટની કામગીરી કરતા સિંધી નવયુવક દિવેશ જેઠાણીની આત્મહત્યા કરવામાં આવી હતી. તે મામલે આજે કેશોદ પોલીસ સ્ટેશન ખાતે સિંધી જ્ઞાતિના આગેવાનો સાથે પરિવારના સભ્યોએ મુલાકાત કરી કેશોદ પોલીસને રજૂઆત કરી હતી કે મૃતક દિવ્યેશ જેઠાણી હાલ એડવોકેટની કામગીરી કરતા હતા અને થોડા જ દિવસો પૂર્વે કેશોદની હિરલ લાલવાણી નામની યુવતી સાથે પ્રેમ સંબંધ થતા બંને લગ્ન કરી લીધા હતા અને ગોવા ખાતે ફરવા ગયેલા હતા અને આવ્યા બાદ તેમના પરિવારજનોએ તેમનું સ્વાગત કરી કંકુ પગલાં કરાવ્યા બાદ હિરલ અને તેમના પિયરે ગયેલા હતા અને 2 કે 3 દિવસ બાદ ડિવોર્સ કરવાની વાત કરી હતી. દિવ્યેશની સાસુ મીનાબેન દ્વારા અતિશય દિવ્યેશને ટોર્ચર કરવામાં આવ્યું હતું અને તે પણ જાણવા મળ્યું છે કે જ્યારે દિવ્યેશે કેશોદના અક્ષયગઢના પાછળના ગેટ નજીક ઝેરી દવા ગટગટાવી પૂર્વ એક હિરલના કહેવા પ્રમાણે સુસાઇડ not પણ લખી હતી. જો કે દિવેશના મૃત્યુ પહેલા સુસાઇડ not હિરલે પોતાના ફોનમાં સેન્ડ કરાવી લીધી હતી અને ત્યારે હિરલ દિવેશના પરિવારજનોના જણાવ્યા પ્રમાણે સાથે જ પણ રહેતી હતી. આ ઘટના બની ત્યારબાદ હિરલે દિવેશના પરિવારને જાણ કરવાની જગ્યાએ દિવેશને હોસ્પિટલ લઈ જવાને બદલે મૃતક દિવેશને છોડી કેશોદ પોલીસ સ્ટેશને દોડી આવી હતી. જો કે આ સિંધી સમાજના આગેવાનો દ્વારા વહેલી તકે તેમણે ન્યાય માટે અપીલ કરી હતી.
જો અમારા કેશોદના એવા યુવાન જે એડવોકેટ હતા દિવેશભાઈ જેઠાણી, એમની જે સુસાઇડ કર્યું છે, તો સુસાઇડનું કારણ એક જ છે કે એમણે લગ્ન કર્યા હતા અને લગ્નના 15થી 20 દિવસ પછી એમણે સુસાઇડ કરેલું છે. એમના વાઈફે એમને એટલું માનસિક ટોર્ચર આપેલું છે કે એના વાઈફે એની પાસેથી સુસાઇડ not લખાવીને એના ને એના મોબાઈલમાં સેન્ડ કરાવી છે અને પોલીસને ગુમરાહ કરવાની કોશિશ કરી છે. બીજી વાત, જે તે સમયે છોકરાએ જે સુસાઇડ કર્યું છે, જ્યારે એ તડપતો હતો તે સમયે એની વાઈફ એની જોડે જ હતી. એની વાઈફે જ એની પાસેથી આ પગલું ભરાયું છે અને એ છોકરો જ્યારે એ મરવાના હાલતમાં હતો એને દવાખાના લઈ જવાના બદલે ઈ પોલીસ ચોકીએ આવી છે. તો જો એ છોકરીને એવું જ હતું કે ભાઈ એને ખબર જ હતી કે આ સુસાઇડ કરવાનો છે કે કર્યું છે, તેના મા બાપને જાણ કરવી એની પહેલી ફરજ હતી, એટલે એ કરવામાં આવી નથી. એટલે મારે સરકારશ્રીને, મારા સમાજના આગેવાનોને ને મારી ખાસ કેશોદ પોલીસને ખાસ વિનંતી છે કે આમાં ખાસ તપાસ કરવામાં આવે ને દિવેશભાઈને ન્યાય આપવામાં આવે.
આ અમારા જે દિવ્યેશભાઈએ આ બનાવ ઘટના કરી છે આત્મહત્યાની, એડવોકેટ દિવ્યેશભાઈ એડવોકેટ હતા, પોતે સમજુ હતા, વ્યવસ્થિત માણસો હતા. એ માણસે આજે આ પગલું પ્રેમ લગ્ન કર્યા પછી કર્યું ભર્યું, એ બહુ અમને દુઃખજનક ભાવના વાત છે. અને એ બાબતે અમે પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવેલા છીએ, જાણ કરવા. તો આ માટે દિવ્યેશભાઈને પૂરેપૂરો ખાતું ન્યાય આપે એ અમારી અપેક્ષા છે. પૂરેપૂરી આની તપાસ કરવી જોઈએ ખાતાને, અને અમારો સમાજ દિવ્યેશભાઈ સાથે છે.
બરાબર. અને દિવેશભાઈને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ. સેવાભાવી હતો, મંદિરનો બધે કામકાજમાં આખી સમાજની સેવા કરતો, સમાજમાં સાથ સહકાર આપતો, સાથે મળીને અમારી સાથે ઊભો રહેતો, બહુ કામનો માણસ હતો, વ્યવસ્થિત છોકરો હતો. આવું પગલું ન ભરવું જોઈએ, પણ એને આ બધું ભર્યું એટલે અમને એવું શંકા છે કે આને ઉપર કોઈ દબાણ કે ટોર્ચર હોવી એ જરૂરી હશે તો જ એને આ પગલું ભર્યું છે. એ માટે અમારા ખાતાને વિનંતી છે કે આની તપાસ પૂરેપૂરી કરે અને અમને આ છોકરાને ન્યાય અપાવે.
મધુર આવલિયા સાથે bureau report, Today Gujarati News.